મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે 8મી માર્ચ મહાશિવરાત્રિના રોજ ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ સાથે આ વખતે એટલે કે મહાશિવરાત્રિના દિવસે એક દિવ્ય અને દુર્લભ મહાન શુભ સંયોગ બન્યો છે. 12 રાશિઓમાંથી 4 રાશિઓ ધનવાન બનશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ છે. આ વખતે મહાશિવરાત્રિ પર 12 રાશિઓમાંથી 4 રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. ભગવાન ભોલેનાથ પોતે જ દૂર કરવાના છે. આ 4 રાશિના લોકોના જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને કષ્ટો અને હવે તે આ 4 રાશિના લોકોના જીવનમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદથી અપાર ખુશીઓ આવશે. હા મિત્રો, કઈ કઈ ખુશનસીબ અને ભાગ્યશાળી 4 રાશિઓ છે જે આ વખતે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ધનવાન બનવા જઈ રહી છે. આ 4 રાશિઓ પૈસાથી ધનવાન બનવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે તમને તે 4 ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે બધા આ વિડીયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોજો. જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો ખૂબ જ સારો બનવાનો છે. આ 4 રાશિઓ માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, ચાલો વિડીયો આગળ શરૂ કરીએ. એ પહેલા તો ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો અવશ્ય લાઇક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં કૃપા કરીને ભગવાન ભોલેનાથ લખો, જેથી તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ સીધા મેળવો. મિત્રો, જેમ તમે બધા જાણો છો, ભગવાન ભોલેનાથ અને દેવી પાર્વતીજીનો ઉત્સવ ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આપણે તેને મહાશિવરાત્રિ કહીએ છીએ. આ વર્ષે મહાશિવરાત્રિનો મહાન તહેવાર છે. 8 માર્ચે માન્યતા છે. આ દિવસે જે પણ ભગવાન ભોલેનાથની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરે છે તેને શ્રેષ્ઠ જીવનસાથી મળે છે અને સાથે જ ધન, સંતાન અને સ્વાસ્થ્ય સંબંધિત દરેક સમસ્યાઓનો અંત આવે છે. આ વખતે મહાશિવરાત્રિ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ મહાશિવરાત્રિ પર સમયે આવા દુર્લભ સંયોગો બની રહ્યા છે જેમાં ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી તમને જલ્દી જ ફળ મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિના દિવસે શનિ અને તેના પિતા સૂર્ય બંને કુંભ રાશિમાં હોય છે. શનિ સૂર્ય સાથે સંયોગમાં હાજર રહેશે. તેની અસર ઘણી રાશિઓ પર જોવા મળશે. આ સમય 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે ખૂબ જ શુભ લાભ આપનારો છે, જ્યારે ભૌતિક સુખ અને સુંદરતાના દેવતા શુક્ર તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં હાજર રહેશે. એવું માનવામાં આવે છે કે આ સંયોગમાં કૈલાસ નિવાસી ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી ગ્રહોથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. આપને જણાવી દઈએ કે જેમની કુંડળીમાં સૂર્યના સંયોગથી અશુભ અસર થશે તેમણે ભગવાન ભોલેનાથનો રુદ્ર અભિષેક અવશ્ય કરવો. આ દિવસે આનાથી તમામ દોષો દૂર થશે. ભગવાન ભોલેનાથનો મહિમા એ વાત અનોખી છે કે જેઓ ભગવાન ભોલેનાથની પૂજા કરે છે, દેવી દેવતાઓ, મનુષ્યો, ગંધર્વો કે રાક્ષસો, ભૂત પ્રેત બધાને તેમના આશીર્વાદ મળે છે.
કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે પૂજા કરો. કહેવાય છે કે મહાશિવરાત્રિ પર એવા કોઈપણ શિવલિંગનો દૂધથી અભિષેક કરો જ્યાં લાંબા સમયથી પૂજા ન થઈ હોય. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પિતૃ દોષ અને ગૃહ દોષ જેવા તમામ પ્રકારના દોષ દૂર થઈ જાય છે. આ દરમિયાન ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. આ દિવસે તમારે ભગવાન ભોલેનાથની સાચા મનથી અને ખૂબ જ ભક્તિ સાથે પૂજા કરવી જોઈએ, તેનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આપને જણાવી દઈએ કે આ દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે શુભ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી મંદિરની જગ્યાને સાફ કરો. જે શિવલિંગ પર ચંદનનું પેસ્ટ લગાવ્યા બાદ પંચામૃતથી સ્નાન કરવું જોઈએ. મહાશિવરાત્રિ વ્રત દરમિયાન માટીના વાસણમાં પાણી અથવા દૂધ ભરીને તેમાં બેલના પાન, ધતુરાના ફૂલ, ચોખા વગેરે નાખીને શિવલિંગને અર્પણ કરો. તમારા ઘરની નજીક ભગવાન ભોલેનાથનું મંદિર નથી તો પછી ઘરે જ એક પાર્થિવ શિવલિંગ બનાવો અને તેની પૂજા કરો. આ પછી શિવપુરાણ અને મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરો અથવા ભગવાન ભોલેનાથના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરો. તેનાથી તમને શુભ ફળ મળશે અને ભગવાન ભોલેનાથ પ્રસન્ન થશે. ભગવાન ભોલેનાથની પૂજા કર્યા પછી ગોબરની રોટલી સળગાવો અને તલ, ચોખા અને ઘીનું મિશ્રણ ચઢાવો અને મનમાં ભગવાન ભોલેનાથના મંત્રોનો જાપ કરતા રહો. આમ કરવાથી ભગવાન ભોલેનાથ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, ચાલો હવે વાત કરીએ એ ચાર ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ વિશે જે આ વખતે મહાશિવરાત્રિના દિવસે ધન સંપત્તિથી ભરપૂર હશે. ખુદ સર્જક પણ આ ચાર રાશિના લોકોને ધનવાન બનતા રોકી શકતા નથી. મિત્રો, ચાલો વાત કરીએ આ વખતે મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથજીની કૃપા તે ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર થવા જઈ રહી છે. હા મિત્રો, તે ચાર ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓમાંથી પ્રથમ રાશિ તુલા રાશિ આવે છે. ચાલો જાણીએ. તમને જણાવી દઈએ કે આ વખતે મહાશિવરાત્રિ તમારા માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવી રહી છે. ભગવાન ભોલેનાથ તમારા પર એટલે કે તુલા રાશિના લોકો પર સૌથી વધુ પ્રસન્ન છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને નવી તકો પણ મળશે. આ તકો મળવાથી તમારી આવકમાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત વધશે અને સાથે જ તમને આર્થિક લાભ થવાની પણ ઘણી તકો છે. ચારે બાજુથી તમને સારા સમાચાર મળશે તેમજ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. મહાદેવની કૃપાથી અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમે ખરીદી પણ કરી શકો છો. નવું વાહન હોય કે ઘર, આ પણ તમારા માટે તુલા રાશિના લોકો માટે શુભ તકો છે.
આ વખતે મહાશિવરાત્રિ પર મહાદેવની કૃપા તમારા પર વિશેષ છે. સમયનો સદુપયોગ કરો. મિત્રો, આગામી રાશિ જેના પર ભગવાન મહાદેવની કૃપા થશે તે રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકો, તમને જણાવીએ, ભગવાન મહાદેવની કૃપાથી આ વખતે મહાશિવરાત્રિ પર તમને કોઈ શુભ સંદેશ મળી શકે છે. તમને આર્થિક લાભ થવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલ પરિશ્રમથી લાભ થશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. મિત્રો તેમજ પરિવારજનો સાથે મેળાપ વધશે અને તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. મધુર વાણી, તમારા દરેક કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે જ તમારા જે પણ કામ બાકી હતા તે હવે પૂર્ણ થઈ જશે, કારણ કે મહાદેવની કૃપાથી આ વખતે કુંભ રાશિની શિવરાત્રિ તમને આર્થિક લાભ મળવાની તકો ઊભી કરી રહી છે, જેના કારણે તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે વૃદ્ધિ પણ થઈ શકે છે. જો તમે કોઈ પણ ધંધો કરવા માંગતા હોવ તો તમે શરૂ કરી શકો છો, કારણ કે સમય તમારી તરફેણમાં છે. મહાદેવની કૃપાથી હવે તમારે દરેક કામ કરવાનું છે. તમને માત્ર લાભ જ મળવાનો છે. સમયનો પૂરો લાભ લો. આગળની રાશિ મિત્રો, આ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે મહાદેવની કૃપાથી આ વખતે મહાશિવરાત્રિ તમારા માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવી રહી છે. ચાલો તમને જણાવી દઈએ કે મહાદેવ કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય. કન્યા રાશિના લોકો, તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારા ધંધામાં પણ ઘણો વધારો જોવા મળશે. તમારો વ્યવસાય દિવસ દરમિયાન બમણો અને રાત્રે 4 ગણો વધશે અને તે જ સમયે જે લોકો નોકરિયાત લોકોને પણ સમૃદ્ધિ મળશે. તમે નોકરીમાં પ્રમોશન મેળવવા માટે સંપૂર્ણ લાયક છો અને સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું પણ ટૂંક સમયમાં પૂરું થવાનું છે, કારણ કે આની શક્યતાઓ પણ બની રહી છે. કન્યા રાશિના લોકોના તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને આર્થિક લાભ થશે. તમે નવું વાહન અથવા મકાન ખરીદી શકો છો. સંપત્તિ સંબંધિત આ સમય ઘણો લાભદાયી રહેશે. કન્યા રાશિના લોકો, સમયનો ભરપૂર લાભ ઉઠાવો, કારણ કે દેવતાઓના ભગવાન મહાદેવ કન્યા રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન છે. મિત્રો, આગળની રાશિ સિંહ રાશિ છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળવાનું છે.
કારણ કે મહાદેવના આશીર્વાદથી આ સમયે તમારા માટે સિંહ રાશિના લોકો ઉત્તમ પરિણામ લાવવાના છે. મહાદેવ તમારા પર સૌથી વધુ પ્રસન્ન છે. ચાલો તમને જણાવીએ કે તમને માત્ર માન જ નહીં પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને આવી ઘણી નવી તકો મળશે જે તમારા જીવનમાં સંપૂર્ણ પરિવર્તન લાવશે અને તેની સાથે તમે અઢળક ધનલાભ થશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ તમારા ધંધામાં પણ વૃદ્ધિ જોવા મળશે. મહાદેવની કૃપાથી સિંહ રાશિના લોકો એમ કહેવું ખોટું નથી. દેવતાઓના દેવ ભગવાન ભોલેનાથની કૃપાથી આ વખતની શિવરાત્રિ, મહાશિવરાત્રિ તમારા માટે ખૂબ જ શુભ પરિણામ લાવશે. તમને ચારે બાજુથી માત્ર ખુશીઓ જ મળશે. ઘણા લોકો આર્થિક લાભ મેળવવાના પાત્ર છે. આ સમય મિલકત સંબંધિત છે, તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિદ્યાર્થીઓ માટે પણ આ ફાયદાકારક સાબિત થશે અને સાથે જ જેઓ સંતાન ઈચ્છે છે તેઓને પણ સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય મજબૂત છે. આ શુભ રાત્રિએ આર્થિક લાભ મળવાની સંભાવના છે. ધન પ્રાપ્તિના પણ સારા સમાચાર છે. તો સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને ભગવાન ભોલેનાથની પૂજામાં તલ્લીન રહો. તમારા દરેક કામ સિદ્ધ થશે. મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. મિત્રો, આગામી રાશિચક્ર આ યાદીમાં મિથુન રાશિ છે. મિથુન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ વખતે મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ તમારા પર ખૂબ જ રહે છે, કારણ કે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થાય છે. મિથુન રાશિ, એવું કહી શકાય કે ભગવાન ભોલેનાથના આશીર્વાદ તમારા પર એવી રીતે પડ્યા છે કે તમને તમારા જીવનમાં આટલા મોટા સારા સમાચાર મળ્યા નથી જે તમને મળશે આ વખતે મહાશિવરાત્રિ પર. હા, અમે તમને જણાવી દઈએ કે આ વખતે તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળવાનું છે. આ સિવાય તમારા બધા અટકેલા કામ પણ પૂરા થઈ જશે અને સાથે જ તમને બધાનો પૂરો સહયોગ મળશે. ભગવાન ભોલેનાથ નાથજીના અમર્યાદ આશીર્વાદ આ વખતે મહાશિવરાત્રિ પર તમારા પર છે, જેના કારણે પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા ઘરમાં ધન સંપત્તિમાં ઘણો વધારો થશે. તમને આર્થિક લાભ મળવાના ચાન્સ મળશે. મિથુન રાશિના જાતકોને ચારે બાજુથી સારા સમાચાર મળશે. પ્રોપર્ટી સંબંધી સારો સમય છે. તમે નવું વાહન કે પ્રોપર્ટી ખરીદી શકો છો. સંતાન થવાની ખુશી મળી શકે છે. તમને તમારા જીવન સાથી તરફથી પૂરો સહયોગ મળશે. એનો અર્થ એ છે કે મિથુન રાશિના લોકો માટે આ મહાશિવરાત્રિનો સમય છે.
ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. હા મિત્રો, આ હતી ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જે આ વખતે મહાશિવરાત્રિના દિવસે ધન સંપત્તિથી સમૃદ્ધ થશે. આ ચાર રાશિના લોકોને આર્થિક લાભ મેળવવા લાયક ઘણી વસ્તુઓ મળશે. આ ચાર રાશિના જાતકોને મળે છે સારા સમાચાર. આ ચાર રાશિના લોકો હવે ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો.